Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે કેટલું કામ કરી લીધું ને પછી વિડીયોનું શરૂઆત કીધી, કારણ કે હમણાં હે ને આગાનું કામ વધારે હે. ખેતરમાં જતા રૂગડા એટલા ઊંતા હાથી તે ધોવાના ઓછા હોય, પણ મશીનમાં નાખવા હોય, ઓસાળું આ તે સોફાના કવરું બધું એટલે મશીનમાં નાખી દીધું, બધું ધોવાઈ જાય. હમણાં કડી ઉડે ને ધૂળની હવા ન ગમે તે બધું ધોવાઈ જાય ને તો ચોખ્ખું થઈ જાય. કઈ ગયો કે
હમ રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો જો આ તમે ધારિયું ચોખ્ખું કરે બધાય, ધારિયું ચોખ્ખું થઈ જાય ને તો માંડવી હમી કરે કે આમ અંદર નાખી દેવી. જો આગળ જશું દેખાડો.
શીખવું ચાલુ થઈ ગયું. આ હું તે હા કામ ઓલું મોગોટું જે ગંધારું હતું ને ખોળે ગયું હતું. જો હું તમને દેખાડે, માથે ઓઢેલા ને કર હું ધૂળી વાળી ભરે હવે તો હા હા ભાઈ, જો ચોખ્ખું થઈ જાય. આમાંય અમારે હેઠ લાદી છે આ ઢારિયામાં, એટલે કઈ બગડે કે નહીં. આ એટલો રહ્યો. આ કામ ભીંજાઈ ગયો તો બારી ઉઘાડી છે ને, આ ભીંજાઈ ગયો તો કુસો, તો ચોખ્ખું થઈ જાય. ને આ અમારી ઓયણી જો ધૂળી ખાય ઝારા. આમાં તમને હા ધાબો મારી દો કે સ્વા મૂકે દો, એ ચોખ્ખું કરે તો પછી ઓલી માંડવી હમ ઢગલો કરતા જઈએ ને ના અંદર નાખે તેવો તો હસવાઈ જાય. હમણાં હે ને ગાયું ને આવે ને અહીં રખોલું ન રાખવું, આ બરાબર ધ્યાન દેવું પડે કંઈ ઢોરનું. જે આમાં કદાચ આવ્યું લાગે કે કાંઈ નહીં, કહેતા હતા કે આજ રાતે આવ્યું, આમ લાગે જીરી જીરી કે ઓલું ઓછું ધ્યાન રાખવું પડે. ને જો અમારે વીણે હજુ ઉપર ઉપર જોઈએ એટલું રહ્યું સહેલું. બાકી આખા ખેતરમાંથી માંડવી વીણે લીધી, હવે પાવડામાં વીણવાની હે બસ. ને આ ઢગલો હમો કરો, ઢગલો હમો કરવામાં સાત જણા હે ને, અમે ઘરમાંથી એકાદ બે જણા આવ્યો એટલે આઠ નવ જણા થઈ જાય અને બે દીતા માંડ થાય લગ. બાકી કાંધું પીસરું રીહે ધૂળ ને બીબડી નહીં તો પછી કરીએ તો હાલે નહીં રહેતી. ભી હું વાત જોઈ ખળ વાટે નાખી દઈએ. જે આ મગોટું હળે ગયું ને બધું એ આમાં નાખી દીધું, ખાતર થઈ જાય. કઈ
હમ અમારે જો ગઈ રહી ત્યાં ગયું આવી ગયું લાગે.
આવ્યું વાહ, મને કાંધામાં મોં મારેલ લાગે.
જો
આ ગાયું ઈ કવરાવે હો બધે, કારણ કે અહીં પટુરિયા ને આ આવે એકબીજાને. અમારે કઈ હેઠે વાયર બાયર કે મારેલ ને,
હા, જો ને આ કાતરા નીકળ્યો આખે આખો ખોળ.
વાયર કે કઈ મારેલ ને બધે ગમથી આવે એવું માંડવ્યું ને ઉપડ્યું ને એવું ખડ કઈ રહ્યા ને હેઠા હેઠા બધા ચોખા કરી નાખ્યા હતી હાવ. તોય અમારે આમાં ગાયું ને હે ને અમારે હતિયાઈનું મંદિર છે ને, વિડીયામાં તમે ન જોયું હોય ને તો ના હે હતિયાઈનું મંદિર ના ગાયું હે ને ના બધાય વાડીવાળા નાખે ન યોગેશ?
હમ
મોગો ભૂકો ભરે નાખે, એટલે ભૂકો એટલે મોગોટું, પછી સાઈડની નીરણ નાખે ના બધાય નાખે એને. અહીં ભૂખ્યું ન હોય પણ હેના કાયમ જેની આવે, હમણાં બહુ આવે. ગેઠીકની માંડવી ઉપડ્યું ને આવે એવા હાટું તો અમારે ફટાફટ, નકર અમારે પહેલાં ખેતરમાંથી માંડવી વીણવાની હતી, પણ એવું ગાયું હે ને હક ને જ દેતી હોય ને ત્યાં કાયમ કેટલુંક રખોલું રાખવું, તો માંડવીને ઢેગરો હમો કરે, હાથ ફેરો કરવાનો હે, નાખી દે ઢારિયામાં તો હસવાઈ જાય. ભાવ સડીએ તાર વેચીએ, સડે તો સારું ભાવ.
હમ બાકી પછી થોડાક દી રાખીને વેચી નાખીએ.
હા વેચે નાખી હજે હાલ.
મને લાગે અહીં અહીંને ગયું હોય તો ખર રહેવા નહીં દે આપણું.
હા અમારે જો તો ખડ હું તમને હાલ માંડ હારો તો એમાંય બાઠે ગયો, આમાં કામ ભીણી નાખે
એક ક્યારો હ પણ ભી લીલું લે લેવાનું મન થાય.
એમ લગભગ તમારે લીલું લેવું.
ખેડે નાખીએ.
જવાર વાવવી પણ એક થોડુંક હમું ખેતર થઈ જાય ને તો જવાર વાવે. ભી હાથ વાઢેલી પાડીની તારી છે મોગોટું, એ તો મોગોટું હે ને તાજું નીકળેલ હે ને, હમણાં માંડવી કાઢી હતી તે ભાવે તે ખાય બહુ.
હમ
કાલે આખી દિવાલ ધોઈ હતી મેં, પાણીનું ડોલું નાખે નાખે ને પછી આ લાઈન નહોતી ને મૂકી, પછી બહુ ઓલી ગમ પાણી પછી ખેતરમાં વીયું જતું હતું, તો પછી આ આખી દિવાલ ડોલી ડોલી હારી. યોગેશ એક બે ડોલું હારવા લાગી, બાકી બધી ધોવે નાખે. આ તા કડી જામી હતી તે હવાઈ હદ બહાર હતી, એવી સારું થયું, નકર તો આ ઓટા ઉપર રહે એટલે ઓટો ધોયો પાછો હારમણે વાયરો ને પોતું કીધું તોય એવો અહીં આમાં તો ઓછો દેખાય, ધોર આવે એટલે ઊઠ્ઠું ન હોય. હજે તો આ કેટલી કેટલી દાન અમે કર્યું ને આમાં પોતું ની પછી જાહે આવા દાગા, કારણ કે ધૂળ હદ બહાર થઈ ગઈ. અમે દસ વાગ્યાના આવ્યા ખરીમાં માંડવી અમે કરવા, હું ને યોગેશ ને મારી ફૂઈ, મારી ફૂઈ આગળ ગા જો આ કરે ને કીણી વીણું કોમેન્ટ જરૂર કરજો. ખાટલાનો હીરો કીધું યોગેશ મેં માંડ માંડ કીધું, આમાં કઈ રહેતો નતો કે આમાંથી ધડકી કે ઓછા નાખી દે ને તો વધારે પડે, પણ હમણાં લેતા જતા આરો થયું લેવા જવાનું તો
આરા એ વાટો થયો કે જો અમે ના જે તો પાછા ઘેર બેસી જાય, પાછા આવી ગયો ને એ વાટો આરા કર્યો.
હમ અટાણે બાર થયા તડકે, થોડીક વાર વીણી બહુ જાજી ગઈ. અટાણે હે ને પવન હે ને તે મજા આવે વીણવાની, બીજું કઈ ન યોગેશ?
હમ
તે જો અહીં હીરું કરે ને બેઠા બેઠા વીણી. આમ કે થોડો ઘણો ઢગલો જી હમો થયો એ આતા પછી બાકી જ પડ્યો. આજે જો એ આજે હેઠામાં છે ને બહુ તૂટી ઓતળા થયા હતી, તો એ હમી કરે. એટલે સોરી, હમી કામ એ વીણે નથી, ઓહલો કરે.
ઓહલો કરે.
ઓહલો અમારી ભાષામાં ઓહલો કે. ને એવા અમે વીણવા માંડીએ. હું કે આ દેખાડ્યા કે આવું કીણી કીણી કીધું ખાટલાનું હીરું, પછી ખપારી રાખી. હીરું સારું થાય ને,
જોરદાર.
જોરદાર થાય. એ મજા આવે કોઈ હાસુ કાંઈ ટાઢો ટાઢો પવન આવે ને વીણવાની. અટાણ બાર થયા ને તો આવું હીરું કીધું ને તો એને જ લાગતું બાર થયા. ને પાછો આજ તપ ને કઈ, નકર ગરમી હોય તો કઈ રેવાય નહીં. આ તો ટાઢો પવન આવે.
તો જો તમે સાડા પાંચ જેવું થયું. જસુ મારી માન માંડવી હમી કરે. હું કરતો હતો, પણ જો આગળ થોડીક વાર પહેલા બેઠો.
ને આ તા ખાલી હે ને વીણવા બેઠી, આમ બધા બેહે ને એની જો ફેમિલી બધી વીણે. ને આ તા ખાલી બેહે, નકર કોક વરે કહે કે આ છોકરાઓ પાસે કામ, તો અમે છોકરાઓ પાસે કામ નથી કરવાનું.
એ હસવાણ એની મજા આવે તે કરે, બાકી તમને ખબર છે કે છોકરા કરે નહીં
હા, કોઈ છોકરા પાસે કામ ન કરે. આ તો અમારા ભાગ્યાના છોકરા હે ને
ને એની મજા આવે તે કરે. હમ અમારે જો પાડોશીની એવા હજદારિયા જાજા ને જાજા કોઈ જોતા હોય તો કીજો, મોકલાવ્યો.
છોકરા
ને આ હે ને જે દરરોજ કારખાના હે ને એના કામ કરતો હોય ને એ છે આ. જો તમે બેઠા બેઠા વીણે છે.
એને બહુ આવડે ન,
બહુ આવડે નહીં, આવડે નહીં પણ હાલે, બીજું તો કામ કરે તમે, કારણ કે એક તો કઈ જડતા નથી મજૂર. ને મેં તો બાવળ સાંભળી કે બાવળામાં હજાર હજાર રૂપિયા દેતા આવતા નથી મજૂર.
એને બહુ આવડે નહીં, પણ પરવા અમારે આવ્યા હતા, પણ કામ પરવા અમારે નહોતા, અવાર અમારે હે તે હાલે. ને જો એને ને એને એકાદા બે જણા છે તે આવ્યા. એ કાં વીણતા હોય ને કાં નીકળે, બિચારા કારખાનામાં જતા હોય ને આવું કોઈ દી કીધું ન હોય એટલે બહુ હલવું પડે. અમારે ઓરડી હોય ને દરે નાથી આવ્યા હતા બરોબર. ને નાય અમે વેલા મોડા જઈશું એકાદા બે દીમાં, જરાક વરવરીએ ને માંડવીને ઢગલો હમો કરે કરે લઈએ, પછી જઈએ તાર દેખાય બધું.
અટાણે આઠ વાગ્યા ને હું આગળ વિજનમાં ગયો ને, જો બધા હતો ખારી લચ્છી લેવો હતો. એમાં કહું થયું કે લેવો ગયો તો મીઠી લચ્છી, પણ મીઠી લચ્છી ઉતી નથી. એ હું કાં કે હાલો ખારી લચ્છી લેજો. ઘેરી કીધું કે ખારી લચ્છી લેતો. એમાં કહું કે એ કોઈને ખબર નહોતા કે ખારી લચ્છી એટલે કામ. મને તો ખબર હતી, મેં ના પડ્યું કે તમને નહીં ભાવી કે તોય લેતો, કે હું લેવો ને પછી એ કંઈ નહીં ભાવી નહીં, એ બધા મૂકી દીધી. મેં મારો ગ્લાસ પૂરો કરી નાખ્યો. ને એવા વિડીયોનો એન્ડ હું આજ કરી ને આવાના વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરજો.